તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. આરબીઆઈએ રેપો રેટમાં શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો છે. એક રાહતના સમાચાર લોન ધારકો માટે. રિવર્સ રેપો રેટમાં પણ શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફરી એકવાર આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો કર્યો છે, શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો. ફેબ્રુઆરીમાં પણ આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો. તો હોમ લોન સહિત વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. હોમ લોન ધારકો છે તેમને થોડી રાહત મળશે. આરબીઆઈએ રેપો રેટમાં શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો છે. ફેબ્રુઆરીમાં પણ ઘટાડો કરવામાં આવ્યો હતો શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો, ત્યારે રિવર્સ રેપો રેટમાં પણ શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરાયો છે. તો ફેબ્રુઆરીમાં પણ આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો, ત્યારે ફરી એકવાર શૂન્ય પોઈન્ટ પચીસ ટકા ઘટાડો કરવામાં આવ્યો છે. હોમ લોન સહિત વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો છે.